Rustampura SMC community hall ખાતે મહિલાઓને આર્થિક રીતે સ્વનિર્ભર કરવા માટે ખાસ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ દ્વારા જ તૈયાર કરવામાં આવેલી વિવિધ ચીજવસ્તુઓનું તેમના દ્વારા જ વેચાણ કરવામાં આવ્યું હતું. સુરત શહેરના રાણા સમાજની મહિલા ફોરમ દ્વારા મહિલાઓ આર્થિક રીતે સ્વનિર્ભર બને તે હેતુથી તેમજ તેઓને રોજગારીની તક પૂરી પાડવાના એક પ્રયાસના ભાગરૂપે ખાસ મહિલા બજાર એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉડાનના શીર્ષક હેઠળ આ યોજાયેલા એક્ઝિબિશનમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ પણ લીધો હતો. રુસ્તમપુરા વિસ્તારમાં આવેલા smc કોમ્યુનિટી હોલમાં આ સમગ્ર આયોજન કરાયું હતું, જેનું ઉદ્ઘાટન સુરત શહેરના પૂર્વ વિભાગના ધારાસભ્ય અરવિંદભાઈ રાણાના હસ્તે કરાયું હતું. તેમજ કાર્યક્રમના મુખ્ય મહેમાન પદે અખિલ રાણા સમાજના પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે રાણા સમાજના અગ્રણી મહાનુભાવો અને લોકોએ પણ હાજરી આપી હતી. આ એક્ઝિબિશનમાં મહિલાઓ દ્વારા જ તૈયાર કરવામાં આવેલી વિવિધ ચીજવસ્તુઓનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં 32 સ્ટોલમાં જુદી જુદી વસ્તુઓ પ્રદર્શિત કરાઈ હતી. 3 દિવસ ચાલનારા આ એક્ઝિબિશનમાં આજે મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો અને વિવિધ ચીજવસ્તુઓની ખરીદી પણ કરી હતી.
સુરત રાણા સમાજ મહિલા ફોરમ છેલ્લા 5 વર્ષથી ઉડાન એક્ઝિબિશનનું આયોજન કરી રહ્યું છે. આ વર્ષે પણ ઉડાન એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 100થી 150 જેટલી બહેનો કે જેઓ એ આ એક્ઝિબિશનમાં ભાગ લીધો છે. સમાજની જે બહેનો, જે ગૃહિણીઓ છે, જે પોતાના પરિવારને મદદરૂપ થઈ શકે એ હેતુથી આ એક એક્ઝિબિશનની શરૂઆત અમારા સમાજ દ્વારા કરવામાં આવી હતી. અને હાલમાં આ જ બહેનો જે અહીં પોતે ફર્સ્ટ ટાઈમ અહીં જેને પોતાના સ્ટોલ ઓપન કરેલા છે, એ આવનાર સમયમાં પોતે પોતાના ઘરે બેસીને પણ આ ઉદ્યોગ પોતાના ઘરેથી કરી શકે, પોતાના પરિવારને આર્થિક રીતે મદદરૂપ થઈ શકે એ માટે અમે બહેનો આત્મનિર્ભર બને એ હેતુથી આ એક્ઝિબિશન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશન સતત 3 દિવસ સુધી ચાલશે. ઓગસ્ટ મહિનાની 2, 3 અને 4 તારીખ સુધી આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. કુલ 32 સ્ટોલ અહીં રાખવામાં આવેલા છે, જેમાં ફૂડ સ્ટોલ અને સાડીઓ, સેલા, રક્ષાબંધન આવી રહ્યું છે તો રાખડીઓ, હેન્ડમેડ જ્વેલરી, હેન્ડમેડ રાખડીઓ, ઓલ્ટરનેટ અલગ અલગ વસ્તુઓ જેવી કે ઘર વખરીમાં જે ઉપયોગ આવતી હોય એવી વસ્તુઓ પણ અહીં વેચાણ કરવામાં આવશે.